કર્તવ્ય યજ્ઞમાં પોતાના પ્રાણની આહુતિ આપનાર કેટલાય અટંકી વીરોના નામ ઇતિહાસના પાને અંકિત થઈને અમર બન્યા છે. કેટલાય રણશુરા રાજપૂતોના શૌર્ય પ્રદર્શનના સ્મારકરૂપી પાળિયા ગામડાઓના પાદરમાં ઊભા ઊભા એ વીર પ્રસંગોનું સ્મરણ કરાવે છે અને ખાંડાના ખેલ ખેલનારા કેટલાય ખંતીલા નવજુવાનોની સીમમાં કે ખેતરમાં ખોડાયેલી ખાંભીઓ એ સમયના શૌર્યભર્યા વાતાવરણની ઝાંખી કરાવે છે. પણ અફસોસ, એ બધાને જેટલું જાળવવું જોઈએ એટલું આપણે જાળવી નથી શક્યા અને એમાંથી જેટલું શીખવું જોઈએ એટલું આપણે શીખી પણ નથી શક્યા. કદાચ આવનાર પેઢી એને ચમત્કાર ના ગણી લે એ પહેલાં આપણે એને જાળવી શકીએ તો પણ ઘણું. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક આપણા લોક સાહિત્યની વાત સાંભળવાના છીએ. વાતને શબ્દરૂપ મનુભાઈ જોધાણીએ આપેલ છે. મામા, આ છેલ્લો દાવ છે હો હવે, હળવદના ધણી રાજ રાયસિંહજીએ ધ્રોલના ઠાકોર જસાજી સામે જોઈને પાસા નાખતા કીધું. થાય છે હવે ઉતાવળ હું? મામાએ ચોપાટના રસમાં આગ્રહ કર્યો. મામા, આ પોબાર, એમ કહી અને રાયસિંહજીએ મામાની સોગઠી મારી અને પાસે બેઠેલાઓએ રાયસિંહજીને ભલકાર્યા, શાબાશ! મામા મનમાં ખારા ઝેર જેવા થઈ ગયા હતા. જીતેલી બાજી હારી જવા જેવું થવાથી એમના ગુસ્સાનો પાર ન રહ્યો અને દાવ નાખવા પાસા હાથમાં લીધા ત્યાં પાદરમાં ડંકો વાગ્યો. કડિંગ ધીમ કડિંગ ધીમ કડિંગ ધીમ. મામાના ક્રોધનો પાર ન રહ્યો. એમણે ધૂંધવાટમાં પૂછ્યું, કોણ મુવસ? અવાજ સાંભળી અને પાસવાનો દોડ્યા. મામાએ પાસા હાથમાં લીધા પણ એમનું મન પાસા ફેંકવામાં નહોતું. જીતેલ માણસ પોરસે ચડે અને હારેલનું મન ખાટું થઈ જાય એમ મામાનું દિલ ચોપાટમાંથી ઉઠી ગયું. એમાંય પાસે બેઠેલાના હાસ્ય અને ભાણેજની અપાયેલ શાબાશીથી એ મનમાં ને મનમાં બળી જતા હતા. એવામાં ડંકાના અવાજે એમની રગે રગમાં ક્રોધ વ્યાપી ગયો અને એમણે ચોપાટ ઉડાડી મૂકી. રંગમાં આવેલી બાજી મામાએ ઉડાડી એથી ભાણેજનું દિલ પણ ખાટું થઈ ગયું ને રીહમાં એમનાથી બોલાઈ ગયું, કેમ મામા, હાયરા એટલે? હું ક્યાં હાયરોસ? અને બંને વચ્ચે વડસટ થતી હતી તે પાસવાને આવીને કીધું, બાપુ, ઈ તો નાગડા બાવાની જમાત છે. અરે જમાત હોય કે જમાતનો બાપ હોય, મારા રાજ્યમાં મારા સિવાય કોઈનો ડંકો વાગે જ નહીં. ને મામા, કોઈ વગાડે તો? ભાણેજે મામાની શેખાઈ તોડવા પૂછ્યું. મોટા માંધાતા હોય ને તોય નગારા ફોડી નાખું, લાલ ચોળ આંખોમાંથી અગ્નિ ખેરવતા મામાએ કીધું અને મૂછે વળ દીધો. ભાણેજથી અપમાન સહન ન થયું, એનાથી તલવાર ઉપર હાથ મુકાઈ ગયો, પણ મામાને ઘેર મહેમાન બનીને ઝઘડો કરવો ઠીક નહીં એમ સમજી એ ચૂપ રહ્યા. હજી મારા રાજમાં આવીને કોઈ ડંકો વગાડે એવો જન્મો નથી. શેર સૂંઠ ખાઈને માઈનો પૂત જડ્યો હોય ને એવો એક હોય તો બતાવ. મામા, એવી શેખી જવા દેજો હો. કાલ હવારે હું જ તે આવીને તમારા પાદરમાં નગારે ઘા ન નખાવું ને તો તો તારાય નગારા ફોડી નખાવ્યા વગર રહું નહીં, સમજો?
ભલે મામા, હવે તો તમારા રાજમાં નગારે દાંડી નખાવું ને એ પછી જ મારે ધ્રોળનું પાણી ખપે, એમ કહી રાયસિંહજી ઉઠી ગયા. હા હા ભાણેજ, આ હું? એમ કહેતા પડખે બેઠેલા બધા હાસી તોસીની મશ્કરી સમજતા એ બધા આ નાની વાતમાંથી વતેસર થઈ ગયું એ જોઈ અને સ્તબ્ધ બની ગયા. હઠે ચડેલા મામા ભાણેજ પાછું પગલું ભરે એવા નથી એની સૌને ખબર હતી, એટલે ભાણેજનું લોહી પોતાના આંગણે રેડાય એ કૂડો કામો થયો કહેવાય એમ સમજી બંનેને સમજાવવા એમણે પ્રયત્ન કર્યો. પણ રાયસિંહજીએ તરત જ ઘોડીને રાંગ વાળી અને મામાને કીધું, મામા રામ રામ, હવે તો ધ્રોળના પાદર ડંકો વગાડીશ, એ દિવસે ધ્રોળના પાણી ખપશે. વગાડી તો જો, એકેય નગારું હાજુ ન રહેવા દઉં, રોષભરી મુદ્રાએ મામાએ જવાબ દીધો. મામા, ઈ તો હવે જોયું જાહે. ભાણેજના શબ્દો હોમાં રણકી રહ્યા અને સૌના મોઢામાંથી નીકળી ગયું, ભાઈરે થઈ. ને આ બાજુ હળવદમાં આપણે ત્યાં નગારા કેટલા છે? હળવદની કચેરીમાં રાયસિંહજીએ નગારચીને બોલાવીને પૂછ્યું. બાપુ, આપણે ત્યાં હશે થોડા ઘણા, એણે અચંબો પામી જવાબ આપ્યો. કોઈ દિવસ નહીં ને આજે જ બાપુએ આવો પ્રશ્ન કેમ પૂછ્યો એને સમજાયું નહીં. પાસે બેઠેલા સરદારે પૂછ્યું, બાપુ આજે કેમ એમ પૂછવું પડ્યું? મામાના પાદરમાં આપણે ડંકો વગાડવો છે. તે એક નગારું હોય તોય ઘણું. ના, મારે તો આખું ગામ અને ફરતા નગારા ગોઠવીને એક સાથે વગડાવવાસ. મામાય જાણે કે ભાણેજ બોલેલું પાળેસ. અને આખી કચેરીના શ્વાસ થંભી ગયા. ધ્રોળ સાથે ધીંગાણું થશે સમજી જતા શૂરવીરો ખળભળી ઉઠ્યા. એમના નસોમાં લોહી ધબકી ઉઠ્યું અને શૌર્યના કેફમાં એમના હાથમાં તલવારો ઉછળી રહી. શાબાશ એમ કહેતા રાજાની છાતી પ્રફુલ્લિત બની અને એમણે એક સુભટને બાહે બોલાવીને કીધું, આજે જ ધોળકા જાઓ અને ત્યાંથી કસબાતીના હોય એટલા નગારા લઈ આવો. રાજની હાકલે સેના તૈયાર થવા માંડી. જોત જોતામાં દસ હજાર સૈનિકોની ફોજ હળવદના પાદરમાં ખદબદવા લાગી. કસબાતીના બાવન જોડી નગારા ગાડાની હેડે ચડી અને હળવદને આંગણે ગાજી ઉઠ્યા અને રાજ રાયસિંહજીએ ધ્રોળ ઉપર ત્રાટકવા લાવ લશ્કર સાથે હાથી ઉપર નગારા લાદી આખે રસ્તે નગારે ઘાવ દેવાની આજ્ઞા આપી દીધી. ધ્રોળનો સીમાડો આવતા નગારા ઉપર જોરથી દાંડીઓ પીટાવા લાગી. મેઘ ગર્જના હમો રણડંકો સાંભળતા લોકો ભયભીત બનીને શહેરમાં ભરાવા લાગ્યા. જાડેજાની સેના સજ્જ થઈ ગઈ. જસાજીને ડંકાની દાંડીઓ પોતાની છાતી ઉપર પડતી હોય અને કોઈ પથોડા મોટા પડતા હોય એવા હથોડાના ઘા જેવી પીટાતી લાગી અને એમની ભ્રુકુટી ધનુષ્યરૂપ બની ગઈ. મારું મારું કરતા જસાજી પોતાના સેના સાથે ત્યાં ધસી આવ્યા. મામા ભાણેજ સામ સામ આવી ગયા. ભડવીર ભાણેજની તેગ ઇન્દ્રના ખડક જેવી ચોમેર ફરવા લાગી અને માથાઓનો ઢગલો થવા લાગ્યો. જસાજીએ ભાણેજને પડકાર્યો. બે વીર યોદ્ધાઓ વચ્ચે યુદ્ધ જામ્યું. મામા જોવો, તમને મારતા આટલી વાર. ભાણેજે પોતાની તલવારને મામાની ઘોડીના પાછલા પગ ઉપર ઝીકી અને એ જ ઝાટકે ઘોડીના બંને પગ કપાઈ જતા ઘોડી લળી અને રીંગણું દળે એમ મામા નીચે ગબડી ગયા.
લોકો દોડી આવ્યા, પણ શરમ અને નામોશીથી બળી રહેલ મામાએ ખુન્નસે ભરાઈ નમતું આપ્યું નહીં અને બંને વચ્ચે દ્વંદ્વ યુદ્ધ શરૂ થયું. જોત જોતામાં ભાણેજના પ્રહારે આખા શરીરે લોહીથી નીતરતા મામા જસાજી લથડ્યા અને એમનો દેહ ઢળી પડ્યો. લોકો ધસી આવ્યા અને ભાણેજના નગારા જોરશોરથી ગાજી ઉઠ્યા. મામાએ પોતાના જીવનની અંતિમ પળે છેલ્લો શ્વાસ કૂટતા ચકળ વકળ આંખે ચોમેર જોયું અને ઊંડો નિસાસો મૂકતા એ ગણગણ્યા, હે સાહેબ ધણી, મારા લેખા તું લેજે. અને ત્યાર પછી તો આડેસરના જાડેજા ધણીની કચેરીમાં જઈ અને દહોંદીએ હાકલ કરી, મારા ધણી, તને શરમ નથી આવતી? જસાજીએ વેર લેવાની તને હાકલ કરી ત્યારે તું ઘોરતો બેઠોસ. છે શું મામા, આવા આકરા વેણ કેમ કાઢવા પડેસ? બાપ, તને શું ખબર પડે? એમ કહી દસોંદીએ નિસાસો મૂક્યો. રાજ રાયસિંહે ત્રોને ધમરોળી નાખ્યું. જસાજી પડ્યા, પણ એનું વેર લેવાની તો તને ભલામણું કરતા ગયા અને મરણ વેણ તો આકરા બાણ જેવા છે એના. સૌ સ્તબ્ધ બન્યું. દસવંદી હું કે ઈ કોઈને સમજાયું નહીં. બાપ, એણે સોપણ કરી કે મારા કુળમાં દીવા જેવા સાહેબજી હજુ સૌના માથા ભાંગે એવો જીવતો જાગતો બેઠો જ એ મારું વેર લેશે તો જ હું ગતે જઈશ. ગર્જના કરતા સાહેબજીએ ફાળ ભરીને દસવંદીને ભેટી પડ્યા. બારોટજી, જસાજીને મારનારને મારું નહીં ત્યાં સુધી હું જંપીશ નહીં. જીવતો રે મારા બાપ, જીવતો રે, એમ કહેતા દસવંદીની આંખમાંથી આહુની ધાર થઈ અને આડેસરની જાડેજા સેના હળવદને આંગણે લેણદેણનો હિસાબ ચૂકવવા હાલી નીકળી. હોળીનો રંગ જામ્યો તો રાજ પોતાના ભાયાતો અને સરદારો, શીરબંધીઓ અને સેનાનીઓની સાથે રંગે ચડ્યા હતા. સૌ આનંદ ઉલ્લાસમાં ઘેરૈયા જેવી સોમેર બનીને ઘૂમતા હતા. એવામાં કાસદે આવી હાંઢણી ઝુકારી અને શ્વાસ રૂંધાઈ ગયો હોય એમ માંડ માંડ બોલ્યો, બાપુ, આડેસરના પાળ નદીના પૂર પેઠે ગાજતા ઉછળતા આવેસ. રાજ રાયસિંહજીએ મૂછે વળ દીધો ને સરદારો સામે જોઈને કીધું, પેલો સાહેબજી આવતો હશે. સાંભળતા જ સૌને ત્રોના પાદરમાં ગુંજેલો જસાજીના શબ્દોનો રણકો તાજો થયો અને સૌના લોહી ઘણેણી ઉઠ્યા. બાપુ, સેના તૈયાર જ છે, આપનો હુકમ હોય તો. અરે મને પણ સાહેબજીને મળવાનું મન છે, આવો લાવો ક્યાંથી ઘડી ઘડી આવવાનો તો. નગારે દાંડી પડતા સેના સજ્જ બની ગઈ. વીર યોદ્ધા રાયસિંહજીએ સેનાને દોરતા ટીકર જઈને પડાવ નાખ્યો. વર્ષામાં ગાંડી તૂર બનેલી નદીના ઉછળતા નીર નદીને કાંઠે બાંધેલ મજબૂત કોટની હારે અફળાઈને પાછા પડે એમ જાડેજાની સેના ઝાલાના કોટ જેવી સેના સામે અફળાતા પાછી પડવા લાગી. પણ જીવંત કોટ ઉપર જીવંત મોજાનો અફળાટ ભયંકર બન્યો. રાયસિંહજી પડ્યા અને બંને બાજુનું લશ્કર આંધળુક્ય કરી અને નાસી છૂટ્યા. યુદ્ધ એટલું ભયંકર બન્યું હતું કે કોણ પડ્યું અને કોણ નાઠું એની કલ્પના પણ આવી નહીં અને સૌ સામસામો ઓથ વાળતા કેટલાય દૂર નીકળી ગયા.
મકન ભારતીની જમાતે દ્વારકાની જાત્રા કરી દિલ્હી તરફ પાછા વળતા ઝાલાવાડ વીંધી નાખી ને છેવટે રણને કાંઠે ઊભેલું ટીકર સામે દેખાણું, પણ વચ્ચે ગીધ અને સમળાના ટોળા ઉડતા જોઈ ભયંકર યુદ્ધની આગાહી એમને થઈ આવી. તાજા મળદાની ઉપર થઈને આવતા પવનની અસહ્ય દુર્ગંધે એને ઉશ્કેર્યો અને એણે ઝપાટાબંધ જમાતને વહેતી કરી. થોભો! પાલખીમાંથી મકન ભારતીનો અવાજ આવ્યો. મળદા ઉપર પગ મૂકી માનવ શરીરોને ખૂંદતા ભોઈ લોકો થંભી ગયા અને ખભા ઉપરથી પાલખી નીચે ઉતારી. મકન ભારતીએ પાવડીઓ પહેરી અને ચાલવા માંડ્યું. ત્રણ ચાર સૈનિકોથી દબાયેલા એક યોદ્ધાના પગમાં હોનાનો તોળો સૂર્યના તાપમાં સળકી રહ્યો હતો. પાલખીમાં બેઠા બેઠા મકન ભારતીએ તોડાના તેજ નિરખ્યા અને એ કોઈ મહાન નર હોવાની કલ્પના એને આવી. એના નર પુવંગના દેહને અગ્નિ સંસ્કાર કરવાની પોતાની ફરજ સમજી એમણે આખી જમાતને રોકી દીધી. બે ચાર નાગા બાવા દોડી આવ્યા અને એક એક આંચકે ઉપર પડેલ સૈનિકને ફેંકી દઈ અને તોડાવાળા યોદ્ધાને ઉપાડી મહંતના પગ પાસે મૂકતા એક બાવો બોલ્યો, દેહ તો ગરમ છે. દેખો, શ્વાસ ચલતા હૈ. હા, બાવાએ નાક પાસે હાથ ધરીને કીધું, બહોત ધીમા. ગુરુને જીવ બચાવ્યાનો આનંદ થયો અને મૂર્છિત યોદ્ધાને પોતાના માણસો પાસે પાલખીમાં લેવરાવી જમાતને જલ્દી આગળ વહેતી કરી. હાંજે મુકામ કરી મહંતે પોતાના તંબુમાં પેલો યોદ્ધાને તપાસ્યો. ઘા ઉપર પાટા બાંધ્યા ને શક્તિશાળી ઔષધ ચટાડ્યું. બે દિવસે યોદ્ધો ભાનમાં આવ્યો ત્યારે એની આંખો ચોમેર તાકી રહી. આ બધું શું છે એ એને કાંઈ સમજાયું નહીં, પણ મૌન રહેવામાં સુખ સમજી એણે ચૂપકીદી સેવી. દવાના સેવનથી ઘા રૂજાયા, શરીરમાં શક્તિ આવી ને બે મહિને તેઓ નાગડા બાવાની જમાતના રાજવી મઠપતિને ત્યાં દિલ્હીમાં પહોંચ્યા. ત્યારે મહંતના અત્યંત વિશ્વાસુ અને અંગત માનવી જેવા બની ગયા. અતુલ બળ, અનુપમ ક્રાંતિ અને અપામ શક્તિવાળો યોદ્ધો ગુપ્ત રહી શક્યો નહીં. મહંતે આડકતરી રીતે જાણી લીધું કે હળવદના ધણી રાયસિંહજી તેઓ પોતે છે. ધ્રોળના પાદરમાં નગારું વગાડતા અટકાવનાર જસાજીના પાદરમાં એણે નગારા વગડાવ્યા એ સમાચાર સાંભળતા મહંતની છાતી પોરસ પામી અને ગજ ગજ ઉછળવા લાગી. ઠાકોર, હળવદ જાઉસ? મારી નાગડી જમાત ઘડીના છઠ્ઠા ભાગમાં હળવદ તમારે હવાલે કરશે. પણ રાયસિંહજીની પ્રીતિ હળવદ ઉપરથી ઉઠી ગઈ હોય એમ એમણે દરેક વખતે ના જ ભણી ને પોતાના જીવનની છેલ્લી પળો હવે ગુરુ સેવામાં ગાળવાની મનોવૃત્તિ જાળવી રહ્યા. લાંબી મુસાફરીને વૃદ્ધાવસ્થાને અંગે મહંતની કાયા લથડી ગઈ હતી. અનેક રામબાણ ઔષધિઓ કરતા હજાર ગણું ઔષધબળ સેવતું પાણી કાયાને કંચનવર્ણી બનાવે છે એવી માન્યતાવાળા મહંતે છેવટે બાદશાહી વાવના પાણી ઉપર રહેવાની ઈચ્છા કરી, પણ એ પાણી મેળવવું એટલે સિંહની ગુફામાં માથું નાખવા જેવી વાત હતી. બાદશાહી મલ્લોની જીવતી ચોકી વચ્ચેથી પાણી લઈ આવતા કેટલાક માથા ડૂલ થયાની હોડ થતી અને એ પાણી વગર પોતાની કાયા પડવાની એમને દહેશત પણ થઈ ગઈ હતી. એમના હૃદયમાં અનેક ગડભાંજો થઈ આવી. દરેક ચેલાને બોલાવી જોયું, પણ મૃત્યુની બીકે કોઈએ હામ ન ભીડી. ત્યારે એમનું મન છેવટે પોતાના પ્રીતિપાત્ર ઉપર ઠર્યું, પણ એને એવું જીવ સટોસટનું સાહસ ખેડવાની આજ્ઞા આપતા એમનું હૃદય ડેંચ્યું અને વિમાસી રહ્યા. ગુરુ સેવામાં તત્પર રહેતા યોદ્ધાએ ગુરુની મનોવાંછના પામી જઈ એક વખત હાથ જોડીને કીધું, આપની આજ્ઞા હોય તો હું જ પાણી લઈ આવું.
મહંતના ચહેરા ઉપરથી અડધો રોગ નાશ પામ્યા જેવું તેજ ઝળહળી ઉઠ્યું. એમણે દબાતા દબાતા કીધું, ઠાકોર, તમારા વગર એ પાણી કોઈ લાવી શકે એમ નથી ને તમને એવી આજ્ઞા કરતા મારો જીવ નથી હાલતો. બાપુ, આ જીવન તમે જ આપ્યું એટલે તમારા માટે એનો નાશ થાય તોય હું પરવા? એમ કહી અંધારી રાતના એણે ઘડો લઈ અને મીંડું હાલવા. ઠેર જા બચ્ચા, મારી એક વાત સાંભળી લે. બાદશાહી રક્ષકો ગાળોનો સોથ વરસાવશે અને તારું ક્ષત્રિય લોહી એ જીરવી નહીં શકે. બાદશાહ તને ગરદન મરાવે એ મારાથી જોયું નહીં જાય. આપની સેવા માટે બાદશાહી એક્કાની હો ગાળ પણ સહી લઈશ. મહંત આ યોદ્ધાની સેવા તત્પરતા જોઈ ધીંગ થઈ ગયા. ભલે, તારી ઈચ્છા મુજબ કર, પણ હારે હથિયાર ન લઈ જાતો. આપ ચિંતા ન કરો, હમણાં જ પાણી લાવ્યો જાણો. એમ કહી હાલતો થયો, પણ મહંતની છાતી ધબકી રહી. સ્નેહના આકર્ષણે એકલા અટુલા એની પાછળ હાલી નીકળ્યા. યોદ્ધો દબાતે પગલે આવી આઠેય પહોર ખડી ચોકી કરતા મલ્લ રક્ષકો વચ્ચે થઈ વાવના પગથિયા ઉતરી ગયો. એણે પાણી ભર્યું, પણ કોઈનો સળવળાટે સંભળાણો નહીં. એના હાથમાં ચળ ઉપડી હોય એમ એણે હાથ ઘસ્યા અને હાથની ચળ ઉતારવા એમણે મલ્લ રક્ષકોને ઉશ્કેરવા પાણીમાં કોગળા કર્યા, ખોખારા ખાધા અને પાણીમાં પગ પલાળ્યા. રક્ષકો ઝબકી ઉઠ્યા ને ગાળોનો હોથ મારવા માંડ્યો. યોદ્ધાએ ખંભે ઘડો મૂકી ગાળો ગણવા માંડી. નવ્વાણું ગાળો ગણતા એણે વાવને છેલ્લે પગથિયે પગ મૂક્યો ને રક્ષકની હોમી ગાળ સાંભળી એમણે ઘડો બાજુ ઉપર મૂક્યો. એકસો ને એકમી ગાળ નીકળતા ટાપીને બેઠેલા સિંહ પેઠે એણે છલાંગ મારી. પોતાના ડાબા હાથની મૂઠ એના હાથા ઉપર મારી, હળી તૂટી ગઈ અને કુંડલામાં દાટો બેહે એમ મસ્તક એના ગળામાં બેહી ગયું. આવા અતુલ બળવાળા યોદ્ધાને જોઈ બીજો રક્ષક હાકાબાકા થઈ ગયો ને યોદ્ધો પોતાની તરફ આવે એટલામાં દૂરથી હાકલ મારી, બચ્ચા, બસ! મહંતનો અવાજ સાંભળી યોદ્ધો ચમક્યો અને એણે ગુરુ સામે હાથ જોડ્યા. એની હો ગાળ મેં સાખી, એકસો ને એકમી ગાળ એને કાળને રસ્તે દોરી ગઈ. એમ કહી ગુરુ પાસે માફી માંગતો હોય એમ યોદ્ધો હાથ જોડીને ઊભો રહ્યો. એ લાગ જોઈને બીજો રક્ષક જીવ બચાવવા સિંહના પંજામાંથી નાસી છૂટેલ હરણની જેમ છલાંગો ભરતો નાસી ગયો અને એને નાસતો જોઈ મહંત અને યોદ્ધો એકબીજાને સામે જોઈ અને હસી પડ્યા. ઠાકોર, કાલે બાદશાહી ક્રોધ જીરવવો ભારે પડ્યો. એમ કહી મહંતે નિસાસો મૂક્યો. એ નિસાસામાં દુઃખ અને દર્દ હતા, પણ યોદ્ધાના ચહેરા ઉપર એની જરાય અસર નહોતી. પ્રભાતના ઉગતા સૂર્યના કિરણો આવી પહોંચ્યા એની સાથે જ બાદશાહી સૈનિકોએ મકાન ભારતી મહંતના મઠના બારણે આવી અને ગુનેગાર હોપવાનો બાદશાહી હુકમ રજૂ કર્યો. મહંતે આખી રાત ચિંતા અને ભયમાં ગાળી હતી ત્યારે યોદ્ધાએ ઘસઘસાટ ઊંઘ લીધી હતી. એની બેફિકરાઈ ઉપર મહંત હસ્યા હતા. આવી બેપરવાઈવાળા મનુષ્યો જીવને હોડમાં મૂકતા ડરતા નથી એની ગુરુને ખાતરી થઈ ગઈ હતી, પણ એને એકલો બાદશાહી સૈનિકોને સોંપવાની એમની હિંમત ન હાલી.
મહંતની પ્રતિભામાં સૌ અંજાતું ને ડરતું. એમણે ચાખડીઓના રણકાર સાથે બહાર આવી અને મઠના પગથિયે ઊભા રહી બાદશાહી સૈનિકોને સંભળાવ્યું, બપોરે હું અને તમારો ચોર હાજર થાશું. સૈનિકો હાલ્યા ગયા. યોદ્ધો પોતાના બળ ઉપર મુસ્તાક બની આવી પડનાર શિક્ષાને સહી લેવા તૈયાર થઈ ગયો ને બાળી નાખે એવા ઉનાળાના ધગધગતા અંગાર વરસાવતા બપોરે ગુરુ અને શિષ્ય ભર બજાર વચ્ચે હાલી નીકળ્યા. એકને બીજાનું જીવન બચાવવાની ઝંખના હતી અને બીજાને પહેલાનું ઋણ પતાવવા જીવન ન્યોછાવર કરવાની તાલાવેલી. મકન ભારતી મહંતના એક ચેલે ડાબા હાથની મુઠ્ઠી મારીને બાદશાહી એકાને માર્યો એ એક જ વાત આખાય ગામમાં ઘોળાઈ રહી હતી. લોકો એકબીજાને મળી આવા બળુકા ચેલાની વાતો કરતા હતા એ દંગ થઈ ગયા. ખુદ બાદશાહ પાસેથી નાસી છૂટેલો રક્ષક એક્કાએ રાવ કરી ત્યારે બાદશાહથી પણ સ્તબ્ધ થઈ જવાયું ને ગુસ્સે થવાને બદલે તાજુબીથી એવા વીરનરને નજરે જોવા એને તાલાવેલી થઈ આવી. એણે મોગલ સૈનિકોની બેરખ મકન ભારતીના મઠમાં મોકલીને મકન ભારતીએ પોતે બપોરે બાદશાહી કચેરીમાં આવવાનું કહેણ મોકલ્યું ત્યારે તો લોકો ભારે કુતૂહલથી એ વાત સાંભળી રહ્યા. બપોરે તો શહેરની બજારો કીડિયારી ઉભરાય એ માનવ મેદનીથી ઉભરાઈ હાલી અને એ જન સમુદાય વચ્ચે થઈને જ્યારે મકન ભારતી મહંત પોતાના શિષ્યને લઈને પગે હાલતા નીકળ્યા ત્યારે લોકો ઊંચા નીચા થઈ અને મહંતને પગે લાગ્યા અને એની પાછળ ચાલતા શિષ્ય તરફ કુતૂહલ વૃત્તિથી જોઈ રહ્યા. બાદશાહી મહેલ દેખાયો અને મહંતના દિલમાં ગડમથલ જામી. જે માનવ મેદની આ યોદ્ધાને જોવા ઉમટી એ બે ઘડી પછી એની સ્મશાન યાત્રામાં હશે ને એમની આંખે અંધારા આવી ગયા, કપાળે સ્વેદ વળી ગયો. એટલામાં કોઈએ ચીસ પાડી, ભાગો ભાગો, હાથી ગાંડો છો, ગાંડો હાથી આવ્યો. મહંત ચમક્યા. એમણે હાથીને આવતો જોયો. દિલ્હીની હાંકડી બજાર વચ્ચે કોઈ મોટો પહાડ હાલ્યો આવતો હોય એમણે નિહાળ્યો અને એમના કમકમા આવી ગયા. આ યોદ્ધાનું આવું કરુણ મોત હાથીને પગે! અને એમણે પાછળ હાલતા શિષ્યનું કાંડું પકડ્યું. ગુરુદેવ, મોતનો ડર યોદ્ધાને ન હોય, મર જીવા તો મોતને હામી છાતીએ ભેટે, એમ કહી એણે હાથીની સામે ડગલો ભર્યો. ગુરુની છાતી ધબકી રહી. એમણે પોતાની જાતને હંકોરી અને પાસેની દુકાનના ઓટલા ઉપર પગ મૂક્યો. અટારીમાં બેઠેલ બાદશાહે પોતાની આજુબાજુ વીંટાઈ વળેલ અમીર ઉમરાઓ સામે જોઈને મોં મલકાવ્યું અને કોઈએ પાછળથી કીધું, નહીં જોયો હોય એવો મોટો યોદ્ધો હમણાં હાથીને પગે ચૂંદાઈને રોટલો થઈ જાહે. પણ મગાંધ જાનવરને પણ સંજ્ઞા હોય. કાળને જોઈ એ સ્તંભી જાય. કાળદૂત જેવા યોદ્ધાને અડગ ઊભેલો જોઈ લોકોના હૃદયમાં ફડક પેહી ગઈ. કઠેરાઓમાં લળી લળીને જોતી સ્ત્રીઓના કાળજા ફફડી ઉઠ્યા અને ચોમેરથી કાળી ચીસો સંભળાઈ. પણ યોદ્ધો તો હસતો હસતો આગળ ડગ ભરવા લાગ્યો. બાદશાહ મોંમાં આંગળા નાખી એકી ટશે એને નિરખી રહ્યો. એક અમીરે કીધું, રંગ છે આની જનેતાને. હાથી નજીક આવતો હતો એમ એમ યોદ્ધાની આંખમાં ખૂન વરસી રહ્યું. એણે પોતાની કેડ ઉપર ખભે નાખેલ ઉપરણો વીંટો ને બે પગ જમીનમાં ખોડતો હોય એમ છાતી કાઢીને ઊભો રહ્યો. હાથી નજીક આવી પહોંચ્યો. પોતાના માર્ગમાં ઊભેલ માનવીને છૂંદી નાખવા એણે હળી કાઢીને હુમલો કર્યો ને જેવું ગોથું મારવા માથું નમાયું એવો જ સિંહની પેઠે ફા ભરતો યોદ્ધો એની લંબાવેલ સૂંઢને પકડી ક્ષણ માત્રમાં એની મસ્તક ઉપર ચડી ગયો અને દાંત કચકચાવી એના ગંડ સ્થળ ઉપર એવા જોરથી મુક્કા મારી કે હાથીના મગજના તંતુઓ ખેંચાઈને તૂટી ગયા. આંખના રતન અદૃશ્ય થયા. માર અને અંધાપાથી કરાન જતો મકનો હાથી મોટા પહાડની પેઠે ગામ વચ્ચે રસ્તો રૂંધીને બેહી ગયો. આ બધું વીજળીના પલકારાની જેમ બની ગયું. શાબાશ! લોકોએ હર્ષની કિકિયારીઓ કરી. બેફામ બનેલ મહંતને આ શું થયું એનું ભાન રહ્યું નહીં. પણ જ્યારે યોદ્ધાએ આવીને ગુરુના પગમાં માથું નમાયું ત્યારે એની આંખમાંથી અશ્રુની ધારા વહી અને શંકરના લિંગ ઉપર જળાધારીમાંથી અભિષેક થાય એમ યોદ્ધાના વાળના ઝુલ્ફા ગુરુના અમી ઝરતા આંસુથી પલળી રહ્યા. લોકોના જયનાદ વચ્ચે ગુરુ શિષ્ય બાદશાહી મહેલ તરફ આવ્યા. બાદશાહ તો હજ્જડ બની ગયો. એણે મેડી ઉપરથી દોટ મૂકી ને આંગણામાં આવી પહોંચેલે વીર નરને ભેટી પડ્યા. યોદ્ધો બોલ્યો, ખુદાવિંદ, હું તો આપનો કેદી જ છું. વીર નર કદી કોઈના કેદી નથી હોતા. એવા નરને કેદ કરનાર પોતાની કમતા કાત બતાવે છે. વીરની કદર એ જ કરે ખરો વીર. એમ કહી બાદશાહે એને પોતાની જોડે બેહાડ્યો. બાદશાહના વજીરો આ નરવીરને ઓળખવા ઊંચા નીચા થઈ રહ્યા. દેશ દેશાવરના રાજાના તૈલચિત્રો પરદેશીએ જોઈ કાઢ્યા ને હુબહુ મળતો ચહેરો પોતાના ચિત્ર સંગ્રહમાંથી લાવીને બાદશાહના હાથમાં મૂક્યો. એ વીર નર મહંતના મઠમાં ક્યાંથી હોય? એમ કહી બાદશાહે તૈલચિત્ર વજીરના હાથમાં મૂક્યું. વજીર સ્તબ્ધ બની ગયા અને એમણે એ ચિત્ર મહંતના હાથમાં સોંપ્યું. એ જ છે, એમ કહી મહંત હસ્યા. રાજ રાયસિંહજી છુભીલા બની ગયા. એમની હર્ષથી ઉછળતી છાતીમાં રંજ પેદા થયો અને એમણે ગુરુની સામે જોયું. હળવદ ધણી, તમારા જેવા મહેમાન અમારે આંગણે જ શોભે, વજીરે કીધું. મઠપતિ મહંતનું આંગણું એથી અદકું છે, રાયસિંહજીએ જવાબ આપ્યો અને સૌ હસી પડ્યા. ને પછી તો બાદશાહી માન મર્તબો પામી અને રાયસિંહજી હળવદ તરફ ઉપડ્યા. બાદશાહી ફોજ અને મકન ભારતીની નાગણી જમાત ડંકા ગગડાવતી અને નિશાન ફરકાવતી હળવદને આંગણે ઉતરી પડી. રાયસિંહજીના આગમનથી આખા શહેરમાં આનંદ ઉત્સવ થઈ રહ્યો. લોકોએ ધવલ મંગળ ગાયા અને સૈનિકોનો ઉત્સાહ વ્યાપી ગયો. રાયસિંહજી પોતાના અંતઃપુરમાં પધાર્યા. ઉંબર ઓળંગી અને ઓરડામાં પ્રવેશ કર્યો ત્યાં એમણે વૈધવ્ય પારતી રાણીઓને બેઠેલી જોઈ. પોતાની હાજરીમાં આવો વેશ એમનાથી ડઘાઈ જવાયું ને પટરાણીને કીધું કે હું જીવતો જાગતો ઊભો છું, હવે તો શણગાર સજો. રાજ રાજપૂતાણી ઉતારેલ ચૂડી ફરી પહેરતી નથી. રાયસિંહજી ક્ષોભ પામ્યા. એમને લાગ્યું કે પટરાણી સાચું કહે છે. એટલામાં મોલીની પરમાર રાણીએ ગગનમાં ઘટાટોપ જામેલ વાદળ વચ્ચે વીજ ઝબૂકે એમ પાછાના ઓરડામાંથી સોળે શણગાર સજી અને ઉંબરામાં પગ મૂક્યો. રાયસિંહજીએ પીઠ ફેરવી લીધી. પટરાણીના વેણ એમના કાળજામાં તીરની પેઠે ખૂંચી રહ્યા હતા. પરમારી રાણીએ પટરાણીની સામે જોયું. અંગાર ઝરતી આંખો અને વૈધવ્યની નિશાનીઓ જોતા એ છુભીલી બની અને નાસી છૂટી અને પોતાના ઓરડે ભરાઈ ગઈ.
પટરાણી, તમે ખુશીથી વૈધવ્ય પાળો. હું પણ એક વખત આ સંસારનો અસાર સમજી અને સમાજથી વિરક્ત થઈ ગયો છું. હું મારા રસ્તે ને તમે તમારા રસ્તે. પટરાણીએ રાજને હસતે ચહેરે વિદાય આપી અને રાજમહેલમાંથી ઉતરી ગયા. જાણે જીવનમાં છેલ્લું પરાક્રમ કરવાનું બાકી રહી ગયું હોય એમ, લેણદેણના હિસાબમાં નાનીશી ભૂલ સુધારી લેવાની હોય એમ થોડા વખતમાં દેદાઓનું કટક હળવદ ઉપર ધસી આવવાના સમાચાર ચાડિકાઓ અને કાસદિયાઓ મારફતે જાણ્યા ત્યારે રાજ રાયસિંહજીની રોમે રોમ શૌર્યથી ખડી થઈ ગઈ. રાજ જ્યોતિષીઓના વારવા છતાં, ગૃહયોગ ઉલટા હોવા છતાં જીવનની બેપરવાઈ દાખવતા આ વીર નરે ઘાટીલાના મેદાનમાં દેદાઓના સૈન્ય ઉપર જેમ પંખીના ટોળા ઉપર બાજ ઝપટ કરે એમ છાપો માર્યો. દેદાઓ વેર વિખેર થઈ ગયા, પણ જીવનની પળે પળનો હિસાબ પૂરો થતો હોય એમ રાયસિંહજી અનેક જખમોથી ઘેરૈયા જેવા બની ચોમેર ઘૂમતા હતા. એવામાં દેદાની એક તલવાર એમના ઉપર પડી અને નરવીરનો દેહ નિષ્પ્રાણ બની અને સમરભૂમિમાં સૂતા. આવા નરવીરો અને આવી વીરાંગનાઓ આપણી આ ભૂમિમાં જ થઈ શકે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. કદાચ એ સમયની જે નારીઓ હતી એ પણ વીરાંગનાઓ હતી. પોતાના પતિનું મૃત્યુ થયું છે જાણી અને વિધવા બનીને જીવતી રાણીઓને ક્યારેક પાછળથી ખબર પડે કે પોતાના પતિ જીવે છે, ત્યારે એ ફરીવાર શણગાર નથી સજતી. આવી જ એક વાત પૂનબાઈ કાઠિયાણી માટેની પણ છે, જે કદાચ તમે સાંભળી હશે, કે જેમાં એમના ધણી સહી સલામત એમની પાસે જાય છે ત્યારે પૂનબાઈ એમને કહે છે કે હવે તો હું વિધવા થઈ ગઈ છું, અને છેલ્લે સુધી એ વૈધવ્ય જ પાળે છે.